નમસ્કાર મિત્રો, Banash No Rang ડિજીટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. અમે અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ત્રણેય માધ્યમો પર હાજર છીએ. તો અમે તમને અરજ કરશું કે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજને લાઇક કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો. તો મિત્રો, આ કેમ બનાવ્યું છે અમે ડિજીટલ પ્લેટફોર્મ? બધાને પ્રશ્ન થતો હશે. તો અમારો જે મેઇન કોન્સેપ્ટ છે આની પાછળનો, તો કોન્સેપ્ટ કંઈક એવો છે કે ગુજરાતના રાજ રાજનીતિક, સામાજિક અને આર્થિક જે વિવિધ પાસાઓ છે અને એનો જે એકદમ રોલર કોસ્ટર રાઈડ ભરેલો જે ઇતિહાસ છે એના વિશે ચર્ચા કરવી, એના વિશે કિસ્સાઓ કરવા કહેવા, એના વિશેના ગોષ્ઠીઓ કરવી, એ અમારું એક કામ રહેશે. સ્પેશિયલી બનાસકાંઠા ઉપર અમે વધારે જોર આપશું. અમારું માનવું છે મિત્રો કે વર્તમાનને સમજવું હોય ને તો તમારે ભૂતકાળમાં દ્રષ્ટિ નાખવી જોઈએ ને ભૂતકાળને બહુ વ્યવસ્થિત રીતે સમજી વિચારીને જ વર્તમાન સાથે રહીને આપણે ભવિષ્યનું નિર્માણ કરી શકીએ છીએ. તો આ માટે થઈને જ અમે Banash No Rang YouTube channel અને વિવિધ માધ્યમોમાં બનાસ ડિજી Banash No Rang ડિજીટલ પ્લેટફોર્મ ઉપલબ્ધ કરાયું છે તમારી સમક્ષ. આની અંદર કન્ટેન્ટ શું હશે? તો મિત્રો, ગુજરાતની અંદર ઘણા બધા મહાપુરુષો થઈ ગયા છે. મતલબ માત્ર રાજકીય નહીં, પરંતુ એવા લોકો કે જેને સામાજિક નિસ્બત છે, બરાબર? ઘણા બધા ખેલાડીઓ થઈ ગયા છે, ઘણા બધા બિઝનેસમેન થયા છે, ઘણી બધી અલગ અલગ ચળવળો ચાલી છે. રવિશંકર મહારાજ જેવા લોકો આ ગુજરાતની અંદર થયા છે. તો આ લોકોની જે ચળવળ હતી, સમાજ સુધારાના જે એમના વિષય વસ્તુ હતી, એના વિશે આપણે ચર્ચા કરશું અને એ વિશે કંઈક નવું જ મળે આપણને ચર્ચાના અંતે, એનો પ્રયત્ન આપણે હંમેશા કરતા રહીશું. ધારો કે આપણે ક્યારેય કોઈ સામાજિક કાર્યકર્તાઓ છે એમની કોઈ ચર્ચા કરતા હશું તો એમનું જે જીવનનો સંઘર્ષ હતો, એમની જે ચળવળ હતી એ વિશે આપણે થોડું મહત્ત્વ આપી અને વિવિધ ચર્ચાઓમાં પાર્ટિસિપેટ કરશું. અને ટૂંકમાં આપણે ગુજરાતની જે સંસ્કૃતિ છે એને ક્યાંક ને ક્યાંક સ્પર્શવાનો અનુભવ કરવાનો છે. ગુજરાતની સંસ્કૃતિને આપણે સ્પર્શીએ, આપણું આપણા લોકગીતો હોય, આપણી અલગ અલગ જાતિઓ હોય, અલગ અલગ જાતિના રિવાજો હોય, પહેરવેશ હોય, આ બધા વિશે આપણે ચર્ચા કરીશું. અને આપણો જે દ્રષ્ટિકોણ હશે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ રહેશે. મિત્રો, ત્રીજો આપણો મેઇન પોઈન્ટ રહેશે કે આપણે આ ચેનલો ઉપર શું શું મૂકશું. તો એનું મહત્ત્વનું છે કે વર્તમાનમાં જે ઘટનાઓ ચાલી રહી છે, વર્તમાનમાં જે ઘટના થવા પાછળના કારણો છે, એમાં શું સુધાર લાવી શકીએ આપણા મતે, એ વિશે આપણે ચર્ચા કરશું. તો તમારો પ્રશ્ન થાય કે આ કોને જોવી, આ ચેનલ, આ ફેસબુક પેજ, આ ઇન્સ્ટાગ્રામ પેજ કોની માટે છે?
એવા દરેક વ્યક્તિને જેને આ દેશ, રાજ્ય, સમાજની ચિંતા હોય, જેને આ દેશ, સમાજ અને રાજ્યને પોતાના પોતાને જાણવામાં ઉત્સુકતા હોય, એવા દરેક વ્યક્તિ માટે, ચાહે યુવાન હોય, ઘરડો હોય, બાળક હોય, એ બધા જ લોકો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે છે, આ ચેનલના વીડિયો જોઈ શકે છે, આ ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકે છે, ફેસબુકને લાઇક કરી શકે છે. તો બને ત્યાં સુધી મિત્રો, તમારા જેટલા પણ ફ્રેન્ડ ગ્રુપ હોય, તમારા અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમો હોય, તો ત્યાં સુધી અમને પહોંચાડવા માટે તમે મદદરૂપ થશો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.